ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસેલા અણધાર્યા કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. સૌરાષ્ટ્રના palitana પંથકમાં પણ ભારે વરસાદથી ઊભા પાકને મોટા પાયે નુકસાન થવાને કારણે ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. આજે palitana તાલુકાના અનેક ગામોના ખેડૂતો તાત્કાલિક સહાય અને વળતરની માંગ સાથે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ખાખરિયા, વાળુકર, નવાગામ અને નોંઘણવદર સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા. ખેડૂતો દ્વારા કમોસમી વરસાદને કારણે થયેલી પાક નુકસાનીની વિગતવાર માહિતી આપી સરકાર તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવણીઓ કરે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અમારે પ્રશ્ન એ છે સાહેબ કે આ ખેતીની જમીનમાં જે અત્યાર સુધીનો જે કંઈ ખરીદ પાક વાવેલો હતો, કેમ મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, ડુંગળી છે વગેરે જે અત્યારે પાક થતા હોય એ પાક સંપૂર્ણપણે આ અતિવૃષ્ટિને કારણે જે આ વરસાદ ત્રણ દિવસ સતત વરસ્યો એના કારણે સાવ નાશ પામ્યો છે. અને ઢોરનો જે સારો થવાનો હતો, જે ઢોરને ખવડાવવા માટે બસે, એ પણ કાંઈ બચ્યું નથી. એટલી નુકસાની છે. ખેડૂતના હાથમાં આવેલો કોળિયો, મોઢે પોગેલો કોળિયો એકદમ જતો રહ્યો છે. અને એમાં જે મોટા ખર્ચા છે, દવાના, ખાતરના, પાણીના, મેં મજૂરીના વગેરે જે ખર્ચા થતા હોય એ ખર્ચા પૂરા કરી દીધા ખેડૂતે. અને હવે જ્યારે હાથમાં આવ્યું હતું અને ખેડૂતને આ જતું રહ્યું છે, એટલે દુઃખ તો એ વાતનું છે કે આ સમયે જો સરકાર અમને થોડોક સહકાર આપે અને આજે એવું યોગ્ય વળતર ચૂકવી અને ખેડૂતની મશ્કરી ન થાય એવી રીતે સહકારની ધોરણ ધારણ નિયમ રાખે અને એમાં ખેડૂતને પૂરતી સહાય આપે, એ અમારી ખાસ માંગણી છે સાહેબ.
હું ખાખરિયા સરપંચ તરીકે ફરજ બજાવું છું. તો સાઠથી સો ટકા જેવું નુકસાન છે. ખાખરિયા, સેંજળિયા આજુબાજુના તમામ ગામડા ગામડાની અંદર નુકસાન છે, તો સરકાર સહાય પૂરેપૂરી આપે એવી અમારી માંગ છે.